મિત્રો, ચાંદીપુરા બાદ હવે રાજ્યમાં એક ભેદી બીમારી માથું ઉંચકવા લાગી છે. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં પાંચ દિવસની અંદર ચૌદ લોકોના શંકાસ્પદ મોત થયા છે. આરોગ્ય વિભાગમાં દોડધામ મચી છે. તો આજના વિડીયોમાં આરોગ્ય વિભાગ શું શું પગલાં લે છે અને તેના રિપોર્ટમાં શું આવે છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને બીજાને શેર પણ કરજો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, તાવ, શરદી, ઉધરસને થોડા જ કલાકોમાં ન્યુમોનિયા, શ્વાસ લેવામાં તકલીફ અને મલ્ટી ઓર્ગન ફેલ્યોર બાદ દર્દીઓનું મોત નીપજે છે. ગણતરીના દિવસોમાં જ કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ભેખડા, સાંધ્રો, મોરનગર, બેડી, ભારાવાન, વાલાવારી અને લાખાપાર ગામોમાં આ ગંભીર બીમારીના કેસો જોવા મળી રહ્યા છે. મિત્રો, તાવ, શરદી, ઉધરસ થયા બાદ ટૂંકી સારવારના અંતે મૃત્યુ થઈ રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. મોટાભાગના મૃત્યુ એક જ કોમ્યુનિટીના થયા હોવાનું સામે આવ્યું છે. મામલાની ગંભીરતા જોતા હાલ આરોગ્ય વિભાગે બંને તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં ટીમો ઉતારી છે અને ડોર ટુ ડોર ફરીને નિદાન અને સારવારમાં સહકાર તેમજ સ્વાસ્થ્યની જાળવણી અંગે માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું છે. ગામની દરેક શેરીઓમાં દવાના છંટકાવ હાથ ધરાયો છે. તો રાજકોટથી આવેલી ખાસ રેપિડ રિસ્પોન્સ ટીમે પણ દયાપર ખાતે યોગ્ય સારવાર માટે કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે જ ગામોમાં સર્વે અને જ્યાં જરૂર જણાય ત્યાં સેમ્પલ લેવાની પણ કામગીરી થઈ રહી છે. તો મિત્રો, હાલમાં મોટાભાગના રિપોર્ટ દયાપર ખાતે જ કરાઈ રહ્યા છે, જ્યારે શંકાસ્પદ એચ વન એચ ટુના સેમ્પલ અમદાવાદ અને કોંગો ફીવરના સેમ્પલ પૂના મોકલવામાં આવી રહ્યા છે. આ તમામ રિપોર્ટના આધારે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને તેની માહિતી ગાંધીનગર કચેરીએ પણ મોકલવામાં આવી રહી છે. મિત્રો, હાલ લખપત અને અબડાસા તાલુકાના છ અસરગ્રસ્ત ગામોમાં આરોગ્ય વિભાગની સત્યાવીસ ટીમ દ્વારા પરિજનોના બ્લડ સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ ટીમોમાં રાજકોટ, ભુજની અદાણી સહિતની ટીમો સામેલ છે. કરેલી તપાસ દરમિયાન સત્યાવીસ લોકોના બ્લડ સેમ્પલ લેવાયા હતા, જેમાં ડેન્ગ્યુના એક, સિઝનલ ફીવરના એક પેશન્ટ અને ઝેરી મલેરિયાના બે દર્દીના રિપોર્ટ પોઝિટિવ જણાઈ આવ્યા હતા. તમામને હાલ લખપતના વડામથક દયાપર ખાતે સારવાર ચાલી રહી છે. તમામ દર્દી અલગ અલગ બીમારી ધરાવે છે. મિત્રો, વધુમાં જાણીએ તો મિત્રો, ચૌદ મૃત્યુ થવાની વાત છે, તેમાં હતભાગી દર્દીઓને તબીબ તપાસ રિપોર્ટના આધારે મૃત્યુના કારણમાં બે દર્દી હૃદયરોગના હુમલામાં મૃત્યુ પામ્યા છે, એક બ્રેન સ્ટ્રોકમાં અને એક દર્દીનું કેન્સર સારવારમાં મૃત્યુ થયું છે.
બાકી રહેલા દસ દર્દીઓને લાંબી શ્વાસની બીમારીથી ગ્રસિત હતા. વધુ વિગતો જાણીએ તો લખપત તાલુકાના ચાર ગામ અસરગ્રસ્ત છે. તેમાં ભેકડા, મેડી, સાંધારો અને મોરનગરનો સમાવેશ થાય છે. જ્યારે અબડાસાના બે ગામ, તેમાં ભારાવાંઢ અને વેડીવાંઢ. મિત્રો, આમ તમામ છ ગામોમાં આરોગ્યની ટીમ દ્વારા લોકોને સ્વાસ્થ્ય જાળવણી અંતર્ગત માર્ગદર્શન તેમજ લોકોનું નિદાન કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આ તમામ થવાનું કારણ એક સૂત્રો દ્વારા જાણીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થયો છે ત્યારે મચ્છરજન્ય રોગોનું પ્રમાણ પણ વધ્યું છે, જેમાં કેટલીક જગ્યાએ ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેવા રોગોના કેસ નોંધાયા છે. રાજ્યમાં કચ્છ જિલ્લામાં પણ રોગચાળો ફાટી નીકળવાનું સામે આવી રહ્યું છે. તો મિત્રો, આના કારણે લોકોને જાગૃત થવાની પણ જરૂર છે, જેમાં આપણી આજુબાજુ પાણી ન ભરાઈ રહે તે પણ જોવું જોઈએ, દવાનો છંટકાવ કરવો જોઈએ, ત્યારબાદ આપણે ગરમ પાણી જોઈએ અને ફાસ્ટફૂડનું સેવન ઓછામાં ઓછું કરવું જોઈએ. તો મિત્રો, આવી કાળજી આપણે રાખવાથી પણ ઘણા રોગોથી આપણે બચી શકીએ છીએ. તો મિત્રો, ફરીથી નવા વીડિયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.